ભૂંગળા જેવું કેમ તરાય, આમ તરાય. તમે કોઈ દી ભૂંગળા તૈરા ન હોય તો પછી પ્રોસેસ જોઈ. આ શાક જે બન્યું મિત્રો, ખાવાની એક નંબર મજા આવે. અમે રૂમે રહેતા હોય ને છોકરા છોકરા એવું કરતા હોય. હળદર ના હોય તો ભેગી કરી નાખવાની આ રીતના.
હા,
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? અત્યારે જે કંપનીમાં કામ કરતા હોય છે અને એને રજા હોય છે અને રૂમ રાખીને રહેતા હોય છે, તો છોકરાઓ છોકરાઓ રૂમ રાખીને રહેતા હોય તો કઈ રીતના એ ખાવાનું એડજસ્ટ કરે છે, બરાબર? તો ચાલો ભાઈ, આજે આપણે રજા હતી ને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો તો જમવાનું બનાવતા હતા, કઈ રીતના જમવાનું બનાવીએ એ પણ એકવાર તમે જોઈ લો કે છોકરાઓ જ્યાં ભેગા થયા હોય છે કઈ રીતનું જમવાનું બનતું હોય છે.
કરવી જોઈએ ભાઈ.
તો મિત્રો લોટ બંધાઈ ગયો છે, બરાબર? લોટની આખી પ્રોસેસ આપણે વીડિયો બનાવતા હતા, લોટ બંધાઈ ગયો છે. આપણે અડદનું શાક બનાવવાનું છે, તો બાફા મેલ્યા હતા, તો કેમ છે ભાઈ, બફાઈ ગયા?
એકાદી સીટી કરવી પડશે હજી.
તો ચાલો હવે બફાણા તો નથી, તો એકાદી સીટી કરી નાખીએ. ચાલો ભાઈ, આપણે આ ગેસનો બાટલો છે, ડાયરેક્ટ લાઈવ ગયો આપણે ચૂલો. એકવાર સીટી કરી નાખીએ એટલે ચડી જાય. મિત્રો શાક આપણું સડે છે તો આપણી ચેનલ એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, અને કમેન્ટ કરી નાખજો, બરાબર? હાલો ભાઈ, સીટી એક કરી નાખી છે આપણે. હવે જો પાછા ચેક કરી લઈએ ચડ્યા કે નથી ચડ્યા. રેડી ભાઈ, ચડી ગયા આપણે કમ્પ્લેટે કમ્પ્લેટ. હવે આપણે રોટલી વણવાની છે. આમાં એમાં વઘાર નાખી દઈએ તો હાલી જાય કે પાણી કાઢવું પડે?
પાણી કાઢવું પડે.
એમને એમ કરી નાખી ન હાલે, સ્વાદ આવી જાય ને.
ન હાલે.
તો પ્લાનમાં થોડોક બદલાવ થયો છે. આપણે પહેલાં સૌ પ્રથમ આપણે શાક વઘારવાનું છે, તો પહેલાં શાક વઘારી નાખીએ. મારા કારીગરને અત્યારે છે ને ભાઈ અંડરગ્રાઉન્ડ રાખવામાં આવ્યા છે. છેલ્લે મારા કારીગરનું મોઢું તમને દેખાડવામાં આવશે. બોલતો જાઓ ભાઈ કારીગર ભાઈ, તમે હું હું નાખો છો એ.
અત્યારે તો ભાઈ તેલ નાખીએ છીએ. વિચાર એવો છે કે પેલા ભૂંગળા તળીએ થોડાક.
તો તેલ આવી ગયું છે આપણે, તો સૌ પ્રથમ આપણે ભૂંગળા તરી લઈએ. ભૂંગળા જેવું કેમ તરાય, આમ તરાય. તમે કોઈ દી ભૂંગળા તૈરા ન હોય તો પછી પ્રોસેસ જોઈ લો કેમ તરાય નહીં. ભૂંગળા તરવા માટે તમારે પહેલાં તેલ લેવાનું, તેલને ગરમ કરવાનું, ત્યારબાદ એમાં ભૂંગળા નાખવાના કલરે કલરના. એ પણ
હમ
ભૂંગળા આપણે તરાઈ ગયા છે. હવે આપણે શાક વઘારવાનું છે. શાક વઘારવામાં કઈ રીતના હોય એ પણ તમે જુઓ.
હવે ચાલુ કરીએ આપણે. પેલા નહીં એટલું જીરું નાખવાનું છે.
નહીં એટલું એ વળી હું નહીં એટલું જીરું,
નહીં, એટલું જ. એ તો નાખવું હોય તો બાકી હાલે. જીરું પછી લીમડાના પાન.
લીમડાના પાંદ, આપણે મીઠો લીમડો,
હમ
પછી મસાલિયામાં હળદર ના હોય તો ભેગી કરી નાખવાની. આ રીતના
હા,
ગોતી ગોતી નાખ લેવાની, ભેગી કરવાની. પછી ભેગી થઈ ગયા પછી આપણે એને સીધું આમાં નાખી દેવાનું. ત્યારબાદ આપણે બધું શાક એમાં નાખશું આ રીતના. આમ પૂરેપૂરું ખાલી કરી દેવાનું, એટલે તમારો વઘાર લાગી ગયો. ત્યારબાદ ગેસને થોડોક ફૂલ કરવાનો, જેથી સળે હારા. ચટણીની કંઈ નાખવાનું હોય.
થોડું મીઠ લઈને
<laughs>
એને પેલા થોડુંક નમક નાખીએ એટલે કોઈને ઘટતું હોય.
સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું.
હમ
આ રીતના નિમક નાખી દેવાનું. પછી જો ઘટતું હોય તો નાખવાનું. છે ભાઈ
હવે આપણે લસણ વાળી ચટણી ખાંડી પાણી કર્યું હતું.
લસણવાળી ચટણી, એમાં પાણી નાખ્યું હતું આપણે.
હમ એનાથી વઘાર મસ્ત સુગંધ સુગંધ આવે.
એને આપણે આ રીતના વાટકીમાં લઈને નાખવાનું રહેશે. વાટકામાં તમે લેશો તો ઢોરાઈ જવાની શક્યતા વધી જાય. આ રીતના હલાવતું રહેવાનું, કેમ કે બધા અડદના દાણામાં એને હરખી રીતના ચટણી પોતી જાય. નકર આમાં આછા પાતળું થઈ જાય, અમુકમાં જાય અમુકમાં ના જાય, તો પછી યાર ખાવામાં બહુ તકલીફ થાય. બરોબર, જો એવો સ્વાદ ન આવે પછી માથેથી ચટણી નાખવાની, લાલ ચટણી, બરાબર.
જેટલું તીખું ખાવું એટલું.
હા, પછી તમારે જેવું તીખું ખાવું હોય એવું તમે નાખી શકો છો. જે આ રીતના હલાવતું રહેવાનું. હવે તમે જો આ શાકનો કલર કેવો આવી ગયો નહીં, અને સુગંધ પણ સરસ આવે છે અત્યારે, બહુ મસ્ત સુગંધ આવે છે. હવે શાક આપણે ચડી રહ્યું છે, જોઈ લો. પાણી નાખશું એમાં ભાઈ,
ટેસ્ટ પકડાવવા જરાક એટલું પાણી.
ટેસ્ટ પકડાવવા જરાક એટલું પાણી નાખવાનું, જો એટલું. આ અત્યારે બે જણાની રસોઈ થઈ રહી છે, તો તમારે વધુ બનાવવું હોય તો એ પ્રમાણે પાણી નાખવાનું.
શાસ્ત્ર અનુસાર બે દાણા ખાંડ ખાલી.
શાસ્ત્ર પ્રમાણે ખાંડ નાખવાની.
થોડુંક ધાણા જીરું નાખશું ઉપરથી.
ધાણા અને જીરુંનો આપણે પાવડર નાખશું. તમે ઘરમાં ધાણા અને જીરુંનો પાવડર ના હોય તો તમે ધાણા જીરું પણ નાખી શકો છો. પછી આપણે હલાવી લેવાનું અને આ રીતના ચમચાને કરવો જરૂરી છે, નકર એમાં હે ને ભાઈ ટીપા ઢોરાતા જાય ને તો એનો બધો આપણે જે વઘાર કર્યો હતો ને એ જ મેન હોય, એ બધો આમાં આવતો રહે.
માત્ર બે જ મિનિટમાં તમારું તૈયાર થઈ જશે.
માત્ર બે મિનિટમાં હવે તમારું શાક તૈયાર થઈ તમે તમારું નહીં આપણું ભાઈ, હા, માત્ર બે મિનિટમાં હવે અમારું શાક તૈયાર થઈ જાય.
આપણું નહીં.
તમારે આ સ્વા શાકનો સ્વાદ લેવો હોય તો આવી શકો છો. અમારું એડ્રેસ છે અમારી ઘેરે.
તો ટેસ્ટ પકડાવવા
આપણે ગરમ મસાલો પણ નાખશું.
મીડિયમ.
જેનાથી સુગંધ સરસ આવે અને સ્વાદ પણ સરસ આવે છે. અત્યારે અમે આ રીતના યાર અમારી રસોઈ હોય છે. અમે અત્યારે રૂમમાં બે જ જણા છીએ અને આ રીતના કાયમી માટે રસોઈ બનાવીએ સવાર સાંજે. એમાં અમારા જે ભાઈ આ મહારાજ છે ને, એને કોઈ દી આળસ નથી થઈ શાક બનાવવાનું, રોટલી બનાવવામાં. વાત માનશો? હા, હવે સુગંધ આવી ગયો.
આવી ને?
આમ તો જો મિત્રો યાર જોતા જ પાણી આવી જાય મોઢામાં
ના ના, એ રેવા દે ને, નાખી નાખી.
યાર. ત્યારબાદ આપણે માથેથી હિંગ નાખશું, કેમ કે તમે પેલા હિંગ નાખો ને યાર તેલમાં તો ટેસ્ટ જોઈએ એવો ન આવી જાય.
એ જોઈએ એવું ન
હિંગનો જે મેન સ્વાદ હોય ને એ તો પછી તેલ ગરમ હોય તો બળી જાય. આપણે ઉપરથી નાખીએ જેના લીધે સ્વાદ એકદમ બરકરાર રહે. હવે શાક આપણું શાક આપણું તૈયાર થઈ ગયું છે. ગેસ આપણે બંધ કરી દેવાનો હળવેકથી.
હવે સિંગ દે તો કેવું આવે?
કેમ તારું તો આપણું શાક જોઈ લો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો છે ને, બાકી ઉફાણા મારે જવું મોઢામાં જવા હાટું રેડી. તો હાલો મિત્રો, હવે ને આપણે રોટલી તૈયાર કરી લઈએ. જોકે લોટ તો આપણે બંધાઈ ગયેલો છે ઓલરેડી. તો હવે આપણે સીધી પાટલાનું વેલણું તૈયાર કરી લીધા છે, તો સીધી આપણે રોટલી કરી નાખીએ. હાલો ભાઈ, હવે આપણે રોટલી બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દેવાની છે. આપણે લોટી લઈ લીધી છે, એને વ્યવસ્થિત રીતના સાફ કરી લેવાની. ત્યારબાદ આપણે હવે રોટલી બનાવશું. રોટલીની પ્રોસેસ એકવાર તમે જોઈ લો. હાલો ભાઈ, હવે આપણે રોટલી બનાવવા માંડ્યા છીએ. તો લગભગ રોટલી બનવા આવી છે. હજી એનું શું કહેવાય, શેપ હજી બરોબર હજી તોય સારો આવ્યો છે મારા કરતાં.
શેપ નથી આવતો.
આ રીતના મિત્રો અમે હવે જે આ લોટ નાખવાથી છે ને આનું બધું જે શું હોય ભાઈ એનું પ્રોસેસ
આ ગરમ થઈ ગઈ કે નહીં ખબર પડી જાય.
ગરમ છે કે થઈ ગઈ કે નહીં ચેક કરવા હાટું આપણે ચપટી એક લોટ નાખવાનો હોય. તમે જોઈ શકો છો ગરમ થઈ ગઈ છે રોટલી આપણી નખાઈ ગઈ છે.
એટલે જીપીઓ કર્યો હશે.
ચીપિયો તો હે, ખોટો બગાડવો ને ભાઈ, હાલ છે હાલને. હવે આપણી બીજી રોટલી થાય છે. પેલી રોટલી આ ફરી જાય આ થતી. ને આપણે રહ્યા છે ને ભાઈ રોટલી ચડાવીશું અને આ ભાઈ છે ને રોટલી બનાવે છે, કેમ કે આપને રોટલી બનાવતા આવડતી નથી. તો એ પડ થોડુંક કાચું રહી ગયું ને આપણે ફેરવી નાખી છે. ગેસ થોડોક ફૂલ કરીને ભાઈ,
બસ ને
ઓલાઈ ઓલાઈ ગયું. રેડી.
અહીંયા રોટલી બનાવવાનું ચાલુ છે, અહીં રોટલી ચડવાનું ચાલુ કરી દીધું છે.
બે બાજુ કામ જોરદાર ચાલે છે.
હા, બે બાજુ કામ ચાલુ જ છે જોરદાર. આપણે ટૂંક સમયમાં આપણી રોટલી તૈયાર થઈ જશે. શાક તો આપણે તૈયાર ઓલરેડી થઈ જ ગયું છે. હવે આ રીતના સડી જાય પડે એટલે આપણે છે ને રોટલીને ફેરવી નાખવાની. આ રીતના જો રોટલી આપણે ફૂલવાઈ માંડ્યો. રોટલીનું કામકાજ એક નંબર છે ભાઈ,
ફૂલ છે પણ.
જોરદાર કાયદેસર. રોટલી પણ ફટાફટ થવા માંડી છે, કેમ કે હવે છે ને મિત્રો ભૂખ લાગી છે.
હમ.
તો ચાલો મિત્રો હવે રોટલી બનાવી લઈએ. કેમ કેમ એમ થાય? તો મિત્રો ફાઇનલી આપણી રોટલી બની ગઈ છે. રોટલી, શાક, ભૂંગળા અને લીંબુનું આથણું, અને આ છે આપણા રસોઈયા મેન, બરાબર. તો ચાલો હવે આપણે ટેસ્ટ કરો ને, હું ટેસ્ટ કરું અને ટેસ્ટ કરીને આપણે બત કહીએ કે કેવું છે. એક નંબર શાક બન્યું મિત્રો, રોટલી એક નંબર બની. મારે રસોઈયા તો ન કહી શકે છતાં પણ
ના ના,
એક નંબર શાક બન્યું. ને આ શાક જે બન્યું મિત્રો, ખાવાની એક નંબર મજા આવે. અમે રૂમે રહેતા હોય છોકરા છોકરા એવું કરતા હોય મિત્રો. ચાલો આજના વિડીયો માટે એટલું જ. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો.